નમસ્કાર, જય ભીમ, જય હિન્દ, જય સંવિધાન. મિત્રો, હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આ વિડીયોના માધ્યમથી જણાવવાનું કે દેશના તેમજ ગુજરાતના એવા લડાયક ગુજરાતના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ વિરુદ્ધ જે નિવેદન આપેલ, એ બાબતે રાજ્યના કહેવાતા એવા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પેટમાં તેલ રેડાયું છે, ત્યારે તેમજ રાજ્યના જે અમુક લોકોને પેટમાં તેલ રેડાયું છે, ત્યારે એવા ખોટા નિવેદનો આપી જિગ્નેશ મેવાણીને બદનામ કરવા માટે જે ષડયંત્ર થઈ રહ્યું છે, એ બાબતે કાલે તારીખ 26/11/2025ના રોજ કચ્છ ભુજ મધ્યે કલેક્ટરશ્રીને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા તેમજ જાગૃત નાગરિકો તેમજ અન્ય સંગઠનો દ્વારા જે આવેદનપત્ર આપવાનું છે, ત્યારે તો આવેદનપત્રમાં કચ્છમાંથી બહોળી સંખ્યામાં લોકો પધારે, પોતાના સ્વ ખર્ચે આવે અને જાગૃતતા બતાવે. કારણ કે અમે પણ માનીએ છીએ કે સમગ્ર પોલીસ ખરાબ નથી. જે નિષ્ઠાપૂર્વક કામ કરે છે પ્રજા માટે, પોલીસ પ્રજાનો મિત્ર છે, પ્રજા માટે છે, પ્રજા માટે જ કામ કરે છે, એવા પોલીસ કર્મચારીઓને અમે સો સો સલામ કરીએ છીએ. ત્યારે જે અમુક એવા પોલીસ કર્મચારીઓ છે કે પોતાને કિંગ સમજે છે, પોતાને ડોન સમજે છે, એવા પોલીસ અધિકારીઓ વિરુદ્ધ તેમજ જિગ્નેશ મેવાણીને જે નીચું પાડવા માટે જે કાવતરું રચવામાં આવી રહ્યું છે, એમાં જે જે લોકો સામેલ છે એમને હું ડંકાના ચોટ ઉપરથી કહું છું કે તમે મર્યાદામાં રહેજો, કે ક્યાં ક્યાં શું ચાલી રહ્યું છે અમને બધી ખબર છે. જો કદાચ જે લોકો કામ કરે છે પોલીસ મિત્રો, એમને અમે નથી કહેતા, પણ જે લોકો કામ નથી કરતા અને ગાંધીનગરથી એસએમસી આવી અને કચ્છમાં રેડો પાડી જાય તો એના ઉપરથી શું સાબિત થાય છે? હું વધારે કાંઈ નથી કહેતો, એના ઉપરથી શું સાબિત થાય છે કે કચ્છમાં આટલી રેડો પડે છે? કચ્છમાં ડ્રગ્સ આવે છે, ક્યાંથી આવે છે? અદાણી પોર્ટ ઉપર જે દારૂ આવ્યું ક્યાંથી આવ્યું? અદાણી પોર્ટ ઉપર ડ્રગ્સ આવ્યું ક્યાંથી આવ્યું? કોણે મોકલ્યું? તો ત્યારે ક્યાં ગયા ગૃહમંત્રી? તો આ બાબતે અમને વધુ ન બોલાવજો. શું ચાલી રહ્યું છે, શું નથી, સમય આવશે, સમય ઉપર કોણ કોણ શું કરે છે નામ જોગ અમે જાહેર કરશું. પશ્ચિમ કચ્છના એસપી શ્રીને સલામ કરીએ છીએ, અમે એમની કામગીરીને સલામ કરીએ છીએ, આઈજી સાહેબની કામગીરીને પણ સલામ કરીએ છીએ. પરંતુ પૂર્વ કચ્છના એસપી સાગર બાગમાળાને તો કાંઈ ખબર નથી કે શું એવું એમને નજર હેઠળ, એમની રેમ નજર હેઠળ પૂર્વ કચ્છમાં દારૂ, જુગાર, હપ્તા, લૂંટ, ચોરી એવા અનેક બનાવો બનતા હોય છે, તેમજ આરોપીઓની અટક પણ ન થતી હોય. પૂર્વ કચ્છની પોલીસ શું કરી રહી છે? તો ટૂંક જ સમયમાં પૂર્વ કચ્છના બુટલેગરનો લિસ્ટ જાહેર કરવામાં આવશે, ત્યારે જોઈએ કે આ ગૃહમંત્રી શું કરે છે. કારણ કે ગૃહમંત્રીને એટલું તો ખબર જ હશે કે કચ્છમાં મંજૂર મહેકમ મુજબ પોલીસ સ્ટાફમાં જે ઘટ છે એ ઘટ પૂરવામાં કેમ નથી આવતી? આજે 4-4, 5-5 વર્ષથી ઘટ છે, કેમ? તમારી સરકાર શું કરી રહી છે? તો આ તમામ બાબતોને ધ્યાને લઈ કાલે આ કાર્ય પોતાનું સમજી, પોતાની ફરજનો ભાગ સમજી અને બહોળી અને બહોળી સંખ્યામાં 11:30 વાગે કલેક્ટર ઓફિસ ભુજ મધ્યે આપને પધારવાનું છે અને આપણી તાકાત, આપણી એકતા બતાવવાની છે. ને આ બાબતે જે પણ ભાજપના દલાલો હોય, ચમચા હોય, ગૃહમંત્રીના દલાલો હોય, ચમચા હોય, એમના પેટમાં તેલ રેડાતું હોય તો મારો કોન્ટેક્ટ કરજો, હું જવાબ આપીશ. તો કોઈને પણ આ બાબતે કાંઈ પણ કહેવું હોય તો મારો સીધો કોન્ટેક્ટ કરી શકે છે. અને કાલે વધુમાં વધુ સંખ્યામાં આપ ભુજમાં પધારશો એવી આશા અને અપેક્ષા છે. જય હિન્દ, જય ભીમ મિત્રો.